કેડિલા ફાર્મનું નવું મેમ્બર તમે જોઈ શકો છો, લુસી. લુસી મારો દીકરો. લુસી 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 લુસી. તો આપણે લુસીને લઈ આવ્યા છીએ અને બસ જો કેડિલા ફાર્મે હજી પહોંચ્યો આજે, કેટલો ટાઈમ પછી આવ્યો. અને તમે આ જુઓ, ચકુડિયા ગોલું બેબી પાછા પાંચ આવ્યા. હા, ચાંદનીની જગ્યા આગળ હતી, અહીંયા હતી, તમને ખબર જ હશે પહેલાં. હવે એને લઈને ઠંડીના કારણે આપણે અંદર એનો વાડો કરી નાખ્યો છે. મસ્ત. હા હા, તોરલ તોરલ તો જો મારો દીકરો તો જો કેટલો મોટો થઈ ગયો મારો દીકરો. ચાંદુ, હે ચાંદની, હે ઘોડી. હા, ગંધારી ભાઈ રહ્યો તું હમણાં કેદીને આંકી નથી ચાંદનીને. હું હે ચાંદુ? હાલે એ ઘોડી. હું કે બાકી નવીનમાં કયો તમે બધા અને કોમેન્ટ કરજો ખાસ. અને જો આપણે ખાતર ખાતર હવે વેચવાનું છે, તેને આપણે બહાર કાઢ્યું થોડુંક, એટલે હું વારી જાય ને ખાતર કેવું છે એ ખબર પડે. ખાતર એ હેરા મળ્યું છે. જુઓ અહીંયા આપણી ગાયું પડી ભાઈ, કેમ બેઠ્યું પણ અહીં ઘટે છાંયામાં હાગડાનો છાંયો છે, હાગડા.
હા, કર્યો.
કેદી નો વારો હતો કા કા દીકરી કેદી ને કાઢી નથી.
હા,
આ ક્યાં વહી જતી હતી? આમ નહીં તો આ ભાઈ, આ ઉંદેડા ફાડી નાખ્યું મસ્તી નો લઈ લે. આ ઉંદેડા જો ગરમ જ જો ઉંદેડાની
તોડી નાખ્યું કે નહીં?
કઈ નહીં, આપણા હાલ છે એટલે શું હોય.
<laughs> લુસી કર્યો.
ઝીરો પોઈન્ટ ફાઈવ માં લે. શું હોય ચાંદની? અહીં ફોટો પડે.
આપણે જંગલમાં જઈએ છીએ ચાંદનીને લઈને. આમાં હા તારી, હા, મજા કંઈક અલગ જ છે ભાઈ. આનો આનંદ લેવો જ જોઈએ. શું કેવું ચાંદની? અત્યારે જંગલમાં પહોંચી ગયા છીએ અમે. જુઓ, રસ્તો તમે જોઈ શકો છો. બહુ જ મજા આવે, હા, શાંતિ મળે. ચાંદનીને લઈને આવી જાઉં હું તો હર વખત. આપણો શેઢો આવી ગયો અહીંયા. હા, રાજમાર્ગ હતો પેલા જમાનાનો. આગળ તો બંધ કરી દીધું લાગે કંઈક. જોઈએ હાલો ક્યાં સુધી ચાંદની જાય. ક્યાં ચાંદની? ઊભી રે. બસ, આપણે અહીંયાથી લઈ જવી છે. એનો તો કદાચ નહીં ઉતારી શકું, કેમ કે ચાંદનીને સંભાળવી પડશે. કેટલું મસ્ત લોકેશન છે. લે, માં તો રસ્તો બંધ હતો, તો હવે આ તુવેરમાં આટો મારવા આવ્યા છીએ હું ને ચાંદની. તુવેર ઘંઘૂર છે ઓ ભાઈ. હું કેવું ચાંદની? ચાંદની એક ચેણો ઉપાડ લીધો આખો. અહીંયા આપણે સફેદ ચણા છે, જે કાબુલી ચણા કહેવાય એને. હા, કોઈ કાબુલી ચણાનું છે. આ તુવેર છે. આમ ક્યાં જાવું તારા દીકરા? લઈ લ્યો, મજા જ આવી ગયો. ચાંદની ભેગી હોય તો આટો મરાઈ જાય ખેતરનો આખો. હા ચાંદની, જા દે આગળ. હા હા, મારી ગાયો, હા મારી ઘોડી. ચાંદની અને દિગીશ જાય છે શહેર ઉપર. ક્યાં જાય છે? આ મારો દીકરો તો જગ કેવો લાગે. અરે મારો ગુગો, મારો લાડલો દીકરો તો જો કેવો ડાયો ડાયો છે. હેડા જોઈ લે, હેડા હેડા એટલે હેડા હો ભાઈ.
राइट के बाद ना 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 गरम पानी से नहाना चाहिए।
તને નાવાનું કામ ચાલુ કર્યું.
રીત છે તો બધું સાટા સાટ બે ઓ દીકો, મો દીકો. હા, તમારે શું બેન કરવાનું? શું ખાવું બોલો? શું ખાવું? શું ખાવું? મારે તોરલને શું ખાવું? એ એ મારી તોરલડી, તોરલડી. ચાંદનીને કમ્પ્લીટ નવરાઈ દીધી છે. થોડી ખાવ કેવી લાગે છે? ગંધારી ગંધારી લાગે. આપણે ગમે એ નવરાવીએ ને તેનો ઓરિજિનલ કલર આવી જાય. અહીંયાથી હાલવું પડે છે. ચાંદનીનો રસ્તો જો નાનકડો બનાવ્યો છે. આ પેટી પેક કરી દીધી. અહીંયા રહ્યો આ નંદો અને આપણે શું નામ તારું? ભૂલી ગયો. તોરલ, તોરલ છે આપણી તોરલ. મારી તોરલ. જેમ કે જેમ કે આ દાગીનો તો જાય બેઠો. આ કાન તો જો તારા, કાન તો જો તારા, તારા કાન તો જો, તારા કાન તો જો. મારી પકોડીની આ એની માં તો જો, એની માં તો જો, મોટી થઈ ગઈ. માં દીકો, આ હા દીકો. આ નવું મેમ્બર આવ્યું છે. આ નામ શું પાડ્યું ને એ નથી ખબર. વાછડી એવી છે, વાછડી. કામ આ દીકો? અરે ડકો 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 ડકો. શું છે? આ નામ લુસી છે, લુસી, લુસી. આ મારી લાડકવાઈ લુસી. લુસી હવે અહીંયા જ રહેવાની છે. મારો દીકરો, મારો પક્કો કૂતરો છે, મારો કૂતરો છે. હા લુસી, લુસી, હા લુસી, પડી હેઠા દીકરા, પડી હેઠું, પડી હેઠું, પડી હેઠું. મને તો પડી હેઠું, પડી જાય. એવી રમાડવાની મજા આવે. ખારી એવી. મારું ક્યાં? ક્યાં મારું? ક્યાં મારું લુસીને? ક્યાં મારું? ક્યાં મારું? મારું પડી જાય હેઠી તું. તો આવી મજા આવે છે અહીંયા. તમે આ સાઈડથી નીકળતા હો ને, જ્યાં બાયપાસ છે, આ સોમનાથ, જુનાગઢ સોમનાથ બાયપાસ. તમારે સોમનાથ જવું હોય એટલે અહીંથી જ જવું પડે. તો કેડિલા ફાર્મ વચ્ચે જ આવે છે. લુસી, બધાને કહી દે આવો.